પાટણ જિલ્લાના સાંતલપુરના પીપરાળા ગામે અંધારપટ છવાયો છે. છેલ્લા છત્રીસ કલાકથી વીજ પુરવઠો ખોરવાતા ગ્રામજનો અકળાયા છે. યુજીવીસીએલના જવાબદાર કર્મચારીઓ ફોન રિસીવ ન કરતા આક્રોશ જોવા મળી રહ્યો છે અને સ્થાનિકો વીજળી વગર ગરમીમાં શેકાવા મજબૂર બન્યા છે. અને એક તરફ જો આવી પરિસ્થિતિમાં વરસાદ વરસે અને બફારો થાય તો તેમની પરિસ્થિતિ વધુ વણસે તેવી પણ સ્થિતિ સર્જાઈ છે. તાત્કાલિક વીજ પુરવઠો ચાલુ કરવા ગ્રામજનો માંગ કરી રહ્યા છે.
પીપરાળા ગામમાં પરમ દિવસ રાતની લાઇટ નથી. જે પરમ દિવસ આખી રાત, કાલે આખો દિવસ, કાલ આખી રાત અને હજી અત્યાર સુધી લાઇટનો અભાવ છે. છેલ્લા છત્રીસ કલાકથી પીપરાળા ગામમાં સંપૂર્ણપણે લાઇટ નથી. આજે વારંવાર એ લોકોને રજૂઆત કરીએ છીએ, વારંવાર એ લોકોને ફોન કરીએ છીએ, પણ એ લોકોના બધાના મોબાઈલ સ્વિચ ઓફ આવે છે. અમે ત્યાં જાતે રૂબરૂ જઈએ છીએ, પણ એ લોકોને કહીએ છીએ કે તમે ચાલો અમારી સાથે, બે હેલ્પર મૂકો, તો એમ કે છે થોડીક વાર થોડીક વાર કમી, પછી રાતે એ લોકો આવીને એમ કહે છે કે હવે આજે નહીં થાય, કાલ થશે. ફોન આવે તો સ્વિચ ઓફ જ આવે. આપણે લાઇટ જાય એટલે આપણે એને અવારનવાર ફોન કરીએ તો એ લોકોના મોબાઈલ બંધ આવતો, એટલે આપણે રજૂઆત કરવી તો કોને કરવી?